ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતોના જે સાધનો સરકાર દ્વારા જે યોજના અંતર્ગત બહાર પાડવામાં આવે છે, તો તમે એ સાધનો કઈ કંપનીના છે, કયા ડીલર છે, કઈ કંપની કેટલા ડીલર છે, એની સંપૂર્ણ માહિતી જાણીશું કે એની અંદર મોબાઈલ નંબર પણ આપેલો હોય છે. તો મિત્રો, સરકાર દ્વારા જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે યોજનાઓ ચાલતી હોય છે, જ્યારે પણ તમે ફોર્મ ભરો છો એની અંદર તો તમારે ડીલર જોડેથી તમારે જે સાધન સામગ્રી છે એ ખરીદવાની હોય છે. તો આપણે અગત્યની માહિતી અંતર્ગત જાણીશું કે કઈ કંપનીના કયા ડીલરો છે, એની કંપની સાથે માહિતી, મોબાઈલ નંબર સાથે માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું સૌથી પહેલાં તમારે કઈ રીતે ચેક કરવાનું રહેશે. તો ખેડૂત મિત્રો, આપણે વિડીયોની અંદર આપણે જાણીશું કે સૌથી પહેલાં તમારે ગૂગલ ક્રોમની અંદર આવવાનું છે. ગૂગલની અંદર ટાઈપ કરવાનું રહેશે આઈ ખેડૂત, જે સરકાર દ્વારા જે જાહેર કરેલી વેબસાઇટ છે એ જ ક્લિક કરવાની છે. એ ક્લિક કરતાની સાથે તમને આઈ ખેડૂતની એગ્રીકલ્ચર ફાર્મર વેલફેર કોઓપરેટિવ ડિપાર્ટમેન્ટની ગુજરાત સરકારની એપ્લિકેશન ખુલી જશે. મિત્રો, આની અંદર તમને અહીંયા ત્રણ ડોટ દેખાય છે, તો એની અંદર ક્લિક કરવાનું રહેશે. તો એની અંદર ક્લિક કરતાની સાથે સરકાર દ્વારા યોજનાઓ ચાલે છે એ માહિતી, કંપની ડીલરની માહિતી, ધિરાણ આપતી સંસ્થાઓની માહિતી, કૃષિ વિષયક માર્ગદર્શનની માહિતી અને મિત્રો આની અંદર વધુ માહિતી પણ તમે આની અંદર ચેક કરી શકો છો. તો મિત્રો, આપણે કંપની અને ડીલરોની માહિતી ચેક કરવાની છે. તો તમને અહીંયા જોવા મળશે કે કંપની અને ડીલર, એની ઉપર ક્લિક કરતાની સાથે તમને અહીંયા કંપની અને ડીલરનું નામ જોવા મળશે, એટલે કે તમારે શોધવાનું છે. તો એ કઈ રીતે શોધશો? તો આની અંદર વિભાગની પસંદગી કરવાની હશે. તો વિભાગની પસંદગી જે કરવાની રહેશે એની અંદર આપણે જાણીએ કે તમારે કઈ યોજનાની કઈ માહિતી ચેક કરવાની છે. તો મિત્રો, એની અંદર તમને જોવા મળશે કે પશુપાલન જે અંતર્ગત છે તે ગૌ સેવા ગૌચર વિભાગ દ્વારા બોર્ડ છે, પશુપાલન બોર્ડ, ખેતીવાડી બોર્ડ અને મિત્રો આની અંદર બાગાયતી ખાતું છે એ પણ આપેલું છે. તો મિત્રો, આપણે જો બાગાયતી ખાતાની માહિતી જે ઓજારો છે એ ચેક કરવા છે કંપની અને ડીલર, તો એની અંદર ક્લિક કરો તમને જોવા મળશે કંપની ડીલર. અહીંયા કયો વિભાગ તમારે પસંદ કરવો છે એ વિભાગની માહિતી, ખેત ઓજારો છે અથવા ઉત્પાદનના પ્રકાર છે અને ઘટક સિલેક્ટ કરવાનું છે. પછી તમારે શોધો ઉપર ક્લિક કરવાનું છે. તો મિત્રો, આની અંદર આપણે ખેતીવાડી સિલેક્ટ કર્યું છે. તો ખેતીવાડી સિલેક્ટ કર્યા પછી ઘટક અને ઓજારો, એટલે કે તમારું કયું સાધન ખરીદવાનું છે એની વિગતો અહીંયા જોવા મળશે. તો એની અંદર છે કલ્ટિવેટર, જો તમારે ખરીદવાનું હોય, અત્યારે હાલની યોજના ચાલુ છે. મિની ટ્રેક્ટર છે એ તમારે ખરીદવું છે તો એના પર ક્લિક કરવાનું છે. પછી તમારે અહીંયા શોધો છે એ ક્લિક કરવાનું છે. શોધો પર ક્લિક કરશો તમને અહીંયા જોવા મળશે કે કંપનીનું નામ. તો આની અંદર તમને અહીંયા જોવા મળશે અગત્યની માહિતી, કંપનીનું નામ છે, સાથે મિત્રો આની અંદર મોડલ અને ડીલર કેટલા છે, કયા શહેરની અંદર, તો એની અંદર તમને જોવા મળશે. ડિવિઝન વાઇઝ તમે ચેક કરી શકો છો. તો મહિન્દ્રા અને Mahindra limited Swaraj division. તો આની અંદર અલગ અલગ માહિતી તમને જોવા મળશે, એ તમારે ચેક કરવાની રહેશે. તો આની અંદર જે કોબરા લિમિટેડ છે એ અંતર્ગત છે. તો આપણે મહિન્દ્રા લિમિટેડ છે એની અંદર ડિવિઝન ઉપર ક્લિક કરશો, જે ડીલરના નામ તમને જોવા મળશે. તો અહીંયા તમને જોવા મળશે કે જે ડીલરના નામ છે એ અહીંયા તમે ચેક કરી શકો છો. તો મિત્રો, આની અંદર તમે જોઈ શકો છો, એની અંદર ડીલરનું નામ ભગવતી ટ્રેક્ટર્સ, કયો જિલ્લામાં છે? સુરેન્દ્રનગર જિલ્લામાં છે. અને મિત્રો, તાલુકો છે સાયલા, ગામ છે સાયલા. અને અહીંયા તમને અગત્યનો મોબાઈલ નંબર શો કરેલો છે કે તમારે કોઈ પણ તમે જે ડીલરનું નામ છે એ ચેક કરી શકો છો. તો આની અંદર જે અલગ અલગ જિલ્લાઓ છે એ અંતર્ગત તમે ચેક કરી શકો. તો મિત્રો, આની અંદર 75 ડીલરો છે એના નામ આપેલા છે ડિવિઝન અંતર્ગત. તો આ રીતે તમારા જિલ્લાની અંદર ડિવિઝન વાઇઝ જે ડીલરો છે એના મોબાઈલ નંબર, જે મોબાઈલ નંબર સાથે જે ડીલરનું નામ, સંપૂર્ણ માહિતી જોવા મળશે. તો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર જરૂર કરજો. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.